કબુ ન ધરું મેં. આ વાતને નિરાત બાપુની વાણીમાં સમજવાની છે. જો ધારા ખોટી નહીં, કોઈ પણ જેમ જેમ સમય પરિવર્તન થાય ને એમ ધારા બદલાય. સતયુગની અંદર માણસો સત્યથી ચાલતા હતા અને સત્ય સિવાય બીજું નહીં. સત્યના માટે પ્રાણ જતો રહે જતો રહે, પણ અસત્ય મોઢેથી ના આવે, ના આવે ને. નિજારી ધર્મના માણસો જોવે, સાધુના મુખે અસત્ય ના હોય, એ તો અણસત્યા કહેવાય. જો બીજરે ધર્મનો આજ પાઠ માંડ્યો, પછી ધીરે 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 મોય થોડો કળયુગ બેઠો, સમય વર્તન બદલાણું થોડું થોડું, એટલે ધીરે ધીરે કળયુગ બેઠો, એટલે ત્રેતા યુગ આવ્યો. અને ત્રેતા યુગમાં ઋષિ મુનિઓ સંતોએ તપ કરવાનું ચાલુ કર્યું અને તપથી બધું ચાલતું. ધીરે ધીરે એમાં પાછો બગાડ આવ્યો થોડો. કળયુગનું જેમ જેમ જોયું એમ થોડું થોડું વધ્યું. વિચારોની ધારા બદલાણી, બીજું કાંઈ નહીં. કોઈ નથી આકાશ આઘું પાછું થયું કે નથી પૃથ્વી આગા પાછી થઈ, ચંદ્ર સૂર્ય બધું કોઈ આગા પાછું નથી થયું, પણ મનુષ્યના જે પોચ ભૂતોના શરીરમાં જે વિચાર ચાલતો હતો એ મનની ગડબડ થઈ. ગ્રંથે ગડબડ કરી, વાત ન કરી ખરા ખરી. કેમ કે એવા પંડિતોમાં ઘૂસી ગયા. આ સાચી વાત કરવાની હતી કરી. જો સાચી વાત કરે તો એની દુકાન બંધ થાય, બીજું કોઈ હતું નહીં. સાચી વાત જો તમે આ જ છો અને તમારે આ કરવાનું, એ વાત જો તમે કરી નાખો તો એની દુકાનો બંધ થાય, ધંધા બંધ થાય. ગ્રંથે ગડબડ કરીને વાત ન કરી ખરા ખરી. સાહેબ ધીરે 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 સમય ગયો. ત્રેતા યુગ તપમાંથી હજારો ઋષિમુનિએ તપ કર્યું અને તપનું બળ કંઈક જીવનમાં મૂકતા ગયા આપણી માટે. દ્વાપર યુગ આવ્યો, ભગવાન કૃષ્ણજી યુગમાં આયા, પાંડવો આયા અને બધું દ્વાપર યુગમાં ધર્મથી ચાલવા માંડ્યું. ધર્મ માટે જ માણસ મરે અને ધર્મ માટે જ મહાભારત થયું. અધર્મ ને ધર્મની સ્થાપના, અધર્મનું ઉત્થાપન કરવાનું અને ધર્મની સ્થાપના કરવાની, આ માટે જેને મહાભારત રચ્યું. ઓમય મહાભારત જ રચાય છે, પેલું તો થઈ ગયું, એ વાત જવા દો. ઓમો મહાભારત એક બાજુ પાંડવો છે ને એક બાજુ કૌરવો છે, અને જેની અંદર ધૃતરાષ્ટ્ર બેઠો છે. ધૃતરાષ્ટ્ર ઓધળો છે. ધૂત એટલે ખોટું, અને ખોટાનું જે રાજ ઉપર ગાદી ઉપર બેસી જાય ને, આ રામની ગાદી છે એ બીજો કોઈ બેસી ન શકે, ધર્મની ગાદી છે એ બેસી ન શકે. એ જો ઓધળો બેસી જાય મોહન તો જેના પુત્ર પરિવારમાં કોઈ પણ લાલચમાં મોહનો અંધો બનેલો. કારણ આ બધું અજ્ઞાનપણું શેનું છે? મોહનું. અને મોહમાં જ માણસ આંધળો બન્યો છે. અને તાન રોજ સંતો આપણા મહાપુરુષો શેમાંથી જગાડે? મોહની નીંદરમાંથી. અને એવો ધૃતરાષ્ટ્ર જે દૂરનું ધન, એનો દીકરો જેવો પાછો મોટો હો, દુર્યોધન, એટલે દૂરનું ધન જેને પોતાનું લઈ કરવું છે, બીજાને નથી આપવું ને આપણું કરવું છે, એવું મહાભારત જેમને ભગવાન કૃષ્ણજી દ્વારા અર્જુન અને બધાના દ્વારા જેમને ધર્મનું સ્થાપન થાપી દીધું. ઘોડો બન્યો સાહેબ. ધીરે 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 ધર્મ એમાંથી પાંગળો થયો અને અત્યારે કલિયુગ આવ્યો છે. જો કળતા આવડે ને તો યુગ હારો છે, કળિયુગ. જો આ વાતને કળી જાય માણસ તો એના માટે યુગ હારો છે, નહીતર જો જોવે તો લાગી છે લાય અત્યારની દુનિયામાં નથી શાંતિ મળતી. અત્યારની દુનિયામાં જો જોવે તો આ જગતમાં લાજી છે લાય અત્યારની દુનિયામાં. જીવતા આવડે ને તો ઝૂંપડીમાં સારું જીવન થાય, અને જો સમજણ ના હોય ને જીવતા ના આવડતું હોય ને તો બંગલામાં એ લાય વરહાતી હોય. બીજું કોઈ છે નહીં, ખાલી સમજવાનું, ધારાને સમજવાની છે. અને આ સમયમાં એવી ધારા આવી છે કે જેને નિરાત કહીએ છે. નિરાત એટલે શાંતિ થાય, અને શાંતિની ધારામાં જે માણસ જતો રહે ને તો બેડો પાર થઈ જાય. શાશ્વત સનાતન જે ચાલી આવતી એની એ જ પરંપરા છે, પણ સમજણમાં નથી એટલે બધું ખોટું ખોટું નથી. એટલે મહાપુરુષો આ વાતમાં જગાડે. આજે મોહનરામ સાહેબે જગાડવા માટે મહેનત કરી છે કે મવ તો જાગ્યો પણ બીજા કોકને જગાડું તો આવા સંતો દ્વારા, સંતોની વાણી દ્વારા, કોઈ સત્સંગ દ્વારા કોઈને કદાચ જો કદાચ હુતેલો હોય, મોહ નિંદ્રમાં સુતેલો આ જીવાત્મા કદાચ જાગી જાય, શબ્દની ટકોર લાગે અને જાગે તો જાગો જાગો લોકો, આ નામનો ડંકો પછી.
જાગો.
અને જગતથી અનાદિથી ચાલ્યું આવતું એ નામ, નામ રહંતા ઠાકરાય નોણા કદી નહીં રહંત, કીર્તિ હુંદા કોટ એ તો પાડ્યાય કદી. જેની ભક્તિ રૂપી અને કીર્તિ રૂપી જેની દિવાલીઓ કરી, સાધુ સંતોની સેવા કરી અને ધર્મના માર્ગે ચાલ્યા, ગુરુના વચને ચાલ્યા, એના નામની દિવાલી ઊભી થઈ, હજી સુધી કોઈ પાડી શક્યું નથી. નરસિંહ મહેતાની, મીરાબાઈની, જલારામ બાપાની, કે હું તો હાલ હાલ હાજરમાં જે હતા મણ સુધી આપણે જેમની ટાપલીઓ ગાધી એવો ટોટાણાનો ઓલિયો બાપો સદારામ થાય.
તારા ન છોડી એમને. પરંપરા પંથ ભલે બધા ગમે એવા હોય, આપણે પંથાપંથી નહીં પડવાનું, પંથાપંથી છોડી મેલવાની છે. કેવલ શાશ્વત સનાતન શું છે એને ઓળખવાની વાત મહારાજે કરી છે કે હમ હે જોગી અલખ અનાદિ. અલખ કહેતા લખવામાં ના આવે એવો, અનાદિ કહેતા જે છે શાશ્વત હાલે છે અને શરીર નહીં હોય ને તોય એમ ને એમ રહેશે એવો અનાદિ. જોગી એટલે જેને જોગ મળી ગયો, ગુરુ મહારાજના સત્સંગનો જેને જોગ મળી ગયો એ જોગી. પાર બ્રહ્મ છે હમ પારા. પિંડ અને બ્રહ્માંડથી ગંગા સતી પણ બોલ્યા, પિંડ અને બ્રહ્માંડથી પર છે ગુરુનો દેશ. એવો પાર બ્રહ્મ છે હમ પારા, નોમ રૂપ ને ગુણ નહીં હમારે. કારણ કે નામ દેહનું આવે, રૂપ ગુણનું આવે. આ દેહનું જે તમને દેખાય છે ને એ બધું રૂપ દેખાય છે, અને નોમ પડ્યું છે વિષ્ણુગીરી એ આ દેહનું છે. અને જે આ બોલાઈ રહ્યું છે, જેના વડે થઈ રહ્યું છે અને જે કર્મ બની રહ્યું છે એ ગુણ છે. પણ ઓમાંથી તૈણેથી પારની વાત કરી. નોમય નો આવે, રૂપમય ના આવે કે ગુણમય આવે, એવું ચોથું પદ નામ રૂપ ગુણ, ચોથું પદ અવિનાશ. અવિનાશ એટલે વિનાશ ન થાય એવું, એવું શું છે? અને એ વાત જાણવા માટે આ બધું રાતના ઉજાગરા એમાં કરવા કે જે વાત આપણને ખબર નથી ને, નોમ રૂપ ને ગુણથી પર છે એ વાત શું છે, જે અવિનાશ શું છે? તો અવિનાશી એ અર્જુન એ આત્મા છે. આત્મા અવિનાશી છે, પણ માયાના એવું ઢંકણ ઢંકાઈ ગયું છે ને ઉપર, જેના ઉપર આવરણનો પડદો ચડ્યો છે, એટલે એને બધું ધૂંધળું દેખાય છે કે હું શરીર છું, હું ઠાકોર છું, હું પટેલ છું, હું બ્રાહ્મણ છું, આ બધું શું ચડ્યું છે? આ બધા આવરણ ચડ્યા છે અને બધા તમે તમે સડાય, બીજા કોઈને સડાય જ નહીં. બાળક જન્મ્યું તાણે નિર્વિકાર હતું, કોઈ વિકાર નતો, જેના સમજણ બીજી કશું નથી. પરમાત્મા આપણે કહીએ કે ભાઈ નાનું બાળક હે ને ભગવાનનું રૂપ કહેવાય, આવું કહીએ છે આપણે બધા અનાદિકાળથી. પણ થોડી સમજણ પડવા માંડે ને એટલે એનું નોમ પાડી દે. હવા મહિનો થાય એટલે નોમ પાડી દે કે ભાઈ અમુક ગમે નોમ રાખ્યું, એ નોમ એને નક્કી થઈ જાય પાછું કે હવે મારું નોમ આવ્યું જ છે. જો જન્મ્યો તાણે એનું નોમ નતું, નોમ ક્યાંથી લાવ્યું? તમે લાવ્યું ને, અને તમે એવું ફીટ કર્યું ને એટલે એ નોમે હીરો પકડાઈ ગયો. સાચું નોમ હતું એ ભૂલી ગયો. પછી થોડી સમજણ પડવા માંડી એટલે કે એ આપણે ઠાકોર કેવો, આપણો હમણાં જવાય, આપણે તો પટેલ કહેવાય, આપણે હમણાં જવાય. બસ આ ઠાકોર ને પટેલ નો એવું મોય નાસી દીધું ને ફીટ થઈ ગયું અને જૂઠું વળગ્યું.
જૂઠું એવું ફિટ થઈ ગયું, સાચું ભૂલાઈ ગયું. સાહેબ, ગર્ભવાસમાં કોલ કર્યો, ગર્ભવાસમાં કોલ કર્યો. એ વખત તું સ્વતંત્ર હતો સાહેબ, તે કોલ પણ એવું બંધનમાં આવી ગયેલો ને એવા નરકની એવી એક તને ગંજાવવા માંડી. 9 માસ પૂરા થયા અને તને પરમાત્મા યાદ આવ્યો તો એ ટાઈમે ગર્ભવાસમાં તે ભક્તિ કબૂલી, બહાર આવીને ગયો ભૂલી. આ 84 નું ઉપર વ્યાજ વધી ગયું. 84 પગની પોનીથી મોડી ચોટી સુધી મોગળ માપો ને એટલે 84 વગળ બધાના પોત પોતાના જ થાય. આ 84 નું વ્યાજ વધ્યું. પેલા ભુવા ધૂણતા ઈ રહ્યું નહીં 84. એ તો બે બાળકો હોય તો હમણાં જો ભણવા મેલ્યા હોય ને સાયન્સમાં તો એનું પૂરું ના કરી કે 84 નું ખાતું પૂરું કરે. હારા સાયન્સમાં તમે ભણવા મૂકો, અત્યારની ફીઓ જેટલી છે નહીં પૂરું થતું સાયન્સમાં મૂક્યા છે. અને પેલા કે અમે 84 દેવોનું પૂરું કરે. ચમચમ થાય આ બધું નક્કી તો કરો. મનને વળગ્યું છે ભ્રાંતિનું ભૂતળું, એના ગુરુ વિના કોણ છોડાવે? સદગુરુ મારો આવે પ્રેમનો પાટ ન ખાવે, વિવેક વિચારના મોય દોણા નખાવે અને ડમર ડાક વગડાવે. શનું? જ્ઞાન ને વૈરાગનું, જ્ઞાન અને વૈરાગનું ડાક વગડાવે અને મોયથી શાકણી ડાકણી નામનું ભૂત ઘટાવે. મનને વળગ્યું શું ભ્રાંતિનું ભૂતળું, એના સદગુરુ વિના કોણ છોડાવે? ગુરુ વગર આમાંથી કોઈ છોડાઈ શકે એવું નથી. આ તો એક ગામમાં એકદમ કંટાળી ગયેલો મહારાજ અને દોયડું લઈને ટૂંપો ખાવા હેડ્યો કે હવે મરી જવું છે, આ ગામમાં રહેવું નહીં. રોડનો હાઈવે રોડ હશે ને એની સાઈડમાં એક અછલ લેબડો હશે ને, એ જઈને દોયડું નાખીને બેઠેલો. કોઈ સાધન અવર જવર ના છે ને ટાઈમે પીએ સાહેબની ગાડી નીકળી. એટલે આર્યો દોયડું નાખીને ટૂંપો ખાતો હતો ને પીએ સાહેબ ભાળી ગયા. બ્રેક મારી ગાડીને તરત ધડેમ ધડ થઈને પેલાને પકડી ગયા, ઉભો રહે. રિવોલ્વર રિવોલ્વર બધું હાથી હતું. કે સાહેબ તમે ચમ આયા? કે શું લેવા મરે છે? કે સાહેબ હવે એક વાત કહું, દુઃખ છે બહુ. પણ કે તું દુઃખ તો કે અમારી ફરજ છે, કોઈને મરવા ન દેવાય. આવો એક સતાર હાથમાં પાછો. સાહેબ કે બોલ તારું દુઃખ શું છે? કે સાહેબ આખા ગામમાં હું ભજન ગાઉં પણ કોઈ મારું વાણી વભળવા માંગતું નહીં, એટલે કે મરી જવું છે. સાહેબ કે ગોડા એટલા હારું ના મરાય, હું વય બેહું ને તું તાર ભજન બોલ, તારી વાણી હું વભળવા તૈયાર બેઠો છું. એટલે પેલો ઓખો મેચીને સતાર લઈને વાણી બોલવા બેઠો. સાહેબ કંટાળ્યા, ઓખો ખોલી, ભજન પૂરું થયું. બોલો સાહેબ ભજન પૂરું થયું આમ તાચો ને તે પીએ સાહેબ ટૂંપો ખાઈને મરી ગયા. પાછી હાથમાં એક ચીઠી લેશેલી કે તારું આ વભળવું એના કરતી તો મરી જાવ.
એટલે મહાપુરુષો કહે છે, સંતો કહે છે કે આની અંદરથી કંઈક જાગો. ગાય ગાયને ગાડા ભરશો ને આખલા દોડશો અજડ, ભેદ વિનાના રેહો હવારે હદડ ના હદડ. હજારો મણ દૂધ ભેળું કર્યું છે, પણ જો છોટો સાહનો નહીં પડે ને તો જમાવટ નહીં આવે સાહેબ. સાહનો છોટોમાં પડશે ને તો દહીંનું ઢેફું જમશે, અને દહીંનું ઢેફું જમશે ને તો એનો ગુણ ધર્મ બદલાઈ જાય સાહેબ. ગુરુ મહારાજના ચરણે જો ને એટલે તમારો ગુણ ધર્મ બદલાઈ જાય. જે તમે કરતા હતા ને એ ગુણ જતો રહે, બીજો ગુરુ મહારાજનો સદગુણમાં દાખલ થાય અને એ રીતમાં આવે ગુણ ન રહે સાહેબ. એને વલોણું કરાવે ગુરુ મહારાજ, બરાબરનું મંથન કરાવે. અને મંથન કરાય કે સાહે અલગ પડે, કુચાય અલગ પડે, અને કુણું હાવ એમ નામ એ ઢેફું તરીને બહાર આવે ડોજીભાઈ. અને પછી એને ડુબાડી ડુબાડ કરો ને તો સાહમાં ના ડુબાય. એવું ભક્તિ કરી લો, પાતાળમાં પ્રગટ થઈ જાય આકાશ. ડાબી દુબી કોઈનાથી ન રહે કસ્તુરીની સુવાસ. એ સુવાસ પામવા માટે મનુષ્યનો અવતાર આપણને મળ્યો. એ અવિનાશી પદ એ આત્મા છે ને આત્માની ઓળખાણ કરવા માટે સદગુરુની જરૂર પડે. સદગુરુ તમને એની લાઈન બતાવે સાહેબ. અને લાઈન બતાયા પ્રમાણમાં એ વચનના આધારે જો તમે તમારું કેન્દ્ર એકાગ્રતામાં કરો ને, તમે વચનના આધારે જ ચાલો ને, તો તમને આત્મ ઓળખાઈ જાય સાહેબ. આ તમા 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 આ તમે જ ઓળખાઈ જાઓ, બીજો કોઈને ઓળખવાની જરૂર નહીં. ભગવાન છો બેઠા, આપણે ભગવાનને ઓળખવા નહીં. તમે ઓળખી લો એટલે ભગવાન તમારી અંદર બેઠો છે બિરાજમાન. પડ્યું છે એ સવારામ બાપા પીપળી વાળા બોલ્યા સાહેબ, પડ્યું છે એ ગોતતો નથી ને ગોતે છે શેટે. હે તીર્થ વ્રત બહુ કરન જાય બદરીના બેટે. સાહેબ બહુ એમને કેટલું ભજન કર્યું છે, તાણારી વાતને વાગોળી છે. જેની શુરતા સુઘડમાં સમેટે એને તો ઘટમાં સાહેબ ભેટે. સાહેબ સા કહેતા સત્યલોક, બ કહેતા બીજલોક. બીજલોક એટલે માયા ને સત્યલોક એટલે ઈશ્વર. જે માયા ને ઈશ્વર વચ્ચેનો ભેદ પડ્યો છે ને એ હે છે. રોમાપીરના હેલામ કીધું છે. અરે તમે માયકમાં ચાલુ કરે ને સાઉન્ડ વાળા, તો માયક વાળા એમ કે હેલો હેલો, એ લેવાનો હે છે હેલો. પેલો શબ્દ મોબાઈલ બનાવ્યો ને તો હેલો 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 કર્યો હતો. અને એ જ હેલો રોમાપીરે કીધું, હેલો મારો શોભળો રણુજાના રાય, અને હું કમ કરો તો જાત્રા. આ તો કે હુકમ થાય કે જાવું છે રણુજા, હુકમ થાય કે હોય જાવું છે. હું કમ એટલે અંદરનું હું પણ છે ઈ કમ કર તો તરત જાત્રા થાય. એ તારે રોમાપીર કોઈ સ્પેશિયલ કંકુતરી નહીં લખે કે મેળો ઉલી જાય છે આ તું.
એને કોઈ જરૂર જ નહીં, તમે જો કે ના જો તોય. એને તો ભજન કર્યું સાહેબ. બાબા બાળીનાથના ચરણે જઈને જેમ સેમ વાતને સમજીને જો અત્યારે એની સાહેબ સમાધિ છે, પણ એના નોમના ડંકા નેજા સડે. ઈ કે છે કે હરજી ભક્તિ કરજો પણ અગમ ભેદને જોણજો, કોઈને વળજી ન રહેતા એમ. હાલતા તો હું બધાને સાહેબ હાથ જોડીને વિનંતી કરું, જો તમે ત્યાં ના નહીં, અમારે કોઈ જરૂર નહીં, પણ તમે જો છો એ રોમાપીરે નેવરંગા નેજા લઈને હેડતા જો, એ જઈને તમે નાકામાં મંદિરમાં જો એટલે મંદિર આવે, અંદર જો એટલે ઘોડો આવે, અંદર જો એટલે ભાલો આવે, એનું નેજું આવે, એના નામનો દીવો આવે, એના નામની સમાધિ આવે. તો રોમાપીર ક્યાં આવે? નક્કી કરો. આ તો બધું કે શું છે કે રામાપીરની સમાધિ છે, આ ઘોડો છે, હે, આ ભાલો છે, આ તીર છે, આ બધું રોમાપીરનું આ મંદિર છે, આ નેજો છે, આ બધું કુમળ છે. તો રોમાપીર કયો છે એ તો નક્કી કરો. એ મારો રોમ છે રુદિયાની મોજ રે, એને કઠે બીજે ઢૂંઢવા જાઉં રે. એ ગંગામાં ગોત્યો મેં તો જમનામાં ગોત્યો, ગોતી વળ્યો સમુદ્રની મોઈ રે. મારો રોમ છે આ રુદિયાની મોય રે, એને કઠે બીજે ઢૂંઢવા હું જઉં રે. તારા હૃદયમાં તો તું તપાસ, તારી અંદર પરમાત્મા ઠસો ઠસ ભર્યો, દૂધમાં ઘી ભર્યું, તલમાં તેલ ભર્યું, ફૂલમાં સુગંધ ભરી, અરે લીંબુ ખટાશ ભરી. પણ માણસમાં જો સાહેબ માણસાઈ ભરી હોય તો પરમાત્મા તરત આવે. પણ માણસ આવું આ તો આપણું.